rajkot શહેરની ભાગોળે આજી ડેમના કાંઠા નજીકથી કપાયેલા બે પગ મળી આવતા ચકચાર મચી જવા પામી. બંને પગ મહિલાના હોવાની આશંકા સેવાઈ રહી છે. મહિલાની હત્યા કરી લાશના કટકા કરીને ફેંકી દેવાયા હતા કે કોઈ બીમાર મહિલા દર્દીના તબીબે પગ કાપ્યા હોય અને મેડિકલ વેસ્ટનો અયોગ્ય રીતે નિકાલ કરાયો છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી. શહેરના ભાવનગર રોડ પર માંડાડુંગર નજીક આજી ડેમના કાંઠા પાસે બે પગ મળ્યા હોવાની માહિતી મળતા આજી ડેમ પોલીસ સ્ટેશનના પીઆઈ અશોકસિંહ જાડેજા સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસને બંને પગ થોડા થોડા અંતરેથી મળી આવ્યા હતા. બંને પગ ગોઠણથી નીચેના ભાગથી પગના તળિયા સુધીના હતા. પગના પંજા ખવાઈ ગયેલી સ્થિતિમાં હતા અને પાંચેક દિવસ પહેલાના અંગો હોવાથી કોહવાઈ ગયા હતા. પોલીસે બંને પગને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા.
છે તમારું?
મકવાણા પ્રકાશ એબલભાઈ, રાજકોટનો રહેવાનું.
ઓકે
આપણે દર રવિવારે રવિવારી ભરાય છે, રવિવારીના જૂનો ભંગારનો વેપાર કરી.
ઓકે.
તો એમાં શું થયું, મારી બેનનો છોકરો હાથ પગ ધોવા આવ્યો, બાજુમાં વાઈસ આવી તો પગ દેખાણો, પગ દેખાણો તો ડાયરેક્ટ મને કીધું.
હમ.
તો હું આવ્યો, પછી મારા ભાઈ આવ્યા, અમે બે ત્રણ જણાએ જોયું તો એક પગ સામે પડ્યો હતો. પછી ખંધાઈ કે કોલ કરો, મેં ઘડીક રહ્યો તો એક પગ ઓલી બાજુ પડ્યો હતો સામે. તો મેં કહ્યું હવે કોલ કરાય, પછી મેં કોલ કર્યો, પછી સાહેબ આવ્યા. એવું કાંઈ ખાય નહીં,
એ તો અજાણ્યા વ્યક્તિની કોકની હશે, બરોબર. અમે તો આ ધંધો કરી છે, અમારી ફરજ અમારી ફરજ બને, બરોબર.
આપણે આ ફોન કરવી આપણી ફરજ છે.
ઓકે.
અમારે આ ધંધો કરી છે એટલે અમારે કેવી અમારી ફરજ છે. અમે એમ માનો ને ચાર વાગ્યે, ચાર પાંચ વાગે એમ
ચાર વાગે જોવા મળ્યું હતું ને?
ચાર પાંચ વાગ્યાના અરસામાં મળ્યું ને.
જોયું જોયું હા, ચાર રસ્તામાં એમ આનો
હા.
હમ, ઓકે.
છોકરો જોયું ને, બરોબર. પછી અમને અમને કીધું, અમે પછી દોડા દોડા આવ્યા ને પછી સાહેબને ડાયરેક્ટ સો નંબરમાં ફોન કર્યો.